એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન. અમદાવાદ એસજી હાઈવે ખાતે પોલીસ કર્મીઓના પરિવાર માટે એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન કરાયું, જેમાં રાજ્યના ડીજી, એસીએસ, શહેર સીપી સહિત ઉપસ્થિત રહ્યા. રથયાત્રા હોય, ઈદ હોય કે નવરાત્રી, અમદાવાદ શહેર પોલીસ હંમેશા કાયદો અને વ્યવસ્થાને લઈને સજ્જ બનતી નજરે જોવા મળે છે અને પોતાના પરિવારથી દૂર રહીને લોકો સુરક્ષા અને સલામત રીતે તહેવારોને ઉજવે તેનું ચોક્કસ ધ્યાન રાખતી આવી છે. ગુજરાતમાં નવ દિવસ નવરાત્રિ હેમખેમ પૂર્ણ થઈ, લોકોએ મન મૂકી ગરબા રમ્યા, પરંતુ તેની પાછળનું કારણ હતું શહેર પોલીસના અધિકારીઓ અને કર્મીઓની જવાબદારી સાથે આગવી ફરજ અને સુરક્ષા. રાત્રે બે વાગ્યા સુધી જગ્યા ન છોડવાના આદેશ સાથે એક અધિકારીથી લઈને દરેક પોલીસ કર્મી સુધી પોતાની ફરજ પર અડગ રહી. પરિવારથી અળગા નવરાત્રિનો તહેવાર આનંદપૂર્વક લોકોને ઉજવવા સિંહ ફાળો આપ્યો, તે માટે સૌ પ્રથમ અમદાવાદ શહેર પોલીસ અભિનંદનને પાત્ર છે. નવરાત્રિ હેમખેમ પૂર્ણ થતા પોલીસ પરિવાર માટે એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, એસીએસ એમ કે દાસ, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક અને મીડિયા જગતના વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ રાજાણી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પ્રખ્યાત ગાયક પાર્થ ગોહિલે સંગીતના સૂર રેલાવ્યા અને પોલીસ પરિવાર તેમજ કર્મીઓ ગરબાના રંગે રમ્યા રમ્યા અને મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. રાજ્યના ડીજી અને પોલીસ કમિશનર દ્વારા નવરાત્રિના સફળ નિયંત્રણ, કાયદો અને વ્યવસ્થા જાળવવા બદલ તમામ અધિકારીઓ અને કર્મીઓને અભિનંદન પાઠવ્યા હતા. તો પોલીસ કર્મીઓ અને પલી- પરિવારના લોકોએ પણ આ આયોજન માટે અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. પોતાના પરિવારો સાથે તહેવાર ન ઉજવાતા પ્રથમ શહેરના લોકો અને તેમનો પરિવાર તમામ તહેવારો ઉલ્લાસ અને શાંતિપૂર્વક ઉજવે તેની પૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસ સેવા શાંતિ અને સુરક્ષા સાથે સજ્જ બની રાખતી આવી છે, જેના માટે તેઓની પ્રશંસનીય કામગીરીને ખૂબ જ અભિનંદન સાથે સલામ છે અને ગર્વ છે ગુજરાતના લોકો કે તેઓ પોતાના પરિવાર સાથે તહેવારોને આનંદમય ઉજવી શકે. Bureau report, Mahavirsinh Jhala, Ahmedabad.
મારું નામ કિરણ જયકિશન કિરણ જયકિશન છે. હું રામોલ પોલીસ સ્ટેશનથી છું. નવરાત્રીમાં અમે પોલીસ કર્મચારીઓ નવરાત્રીનો નવો નવ દિવસ બંદોબસ્ત કરતા હોઈએ, જેમાં અમને ગરબા રમવા મળતા નથી, ધ્યાનથી ફરવા મળતું નથી, પણ જે આ પોલીસ પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પોલીસ પરિવારના ગરબાનું અને એમનું ફેમિલી સાથે રમવા માટે જે આ આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમને ખૂબ ખૂબ આનંદ થયું છે અને હું મારા દિલથી સીપી સાહેબ અને ડીજીપી સાહેબનો આભાર માનું છું. Thank you.
મારું નામ સંગીતા બ્રિજેશ પરમાર છે.
અને હું અમદાવાદ સિટી મહિલા ક્રાઇમમાં જોબ કરું છું અને આ ગરબાનું આયોજન અમારા અધિકારીઓ અમારા માટે કર્યું છે અને આ એક ખુશીના સમાચાર છે કે અમે લોકો અમારા પરિવાર સાથે અહીંયા ગરબા રમી શકીએ છીએ. નવે નવ દિવસ અમે ગરબાના બંદોબસ્તમાં હતા. આખી ફેમિલી ઘરે એકલા ગરબા રમતા હોય, પણ આ સરસ આયોજન છે કે અમારા અધિકારીઓએ અમે ફેમિલી સાથે આજનો દિવસ અમારા માટે ફાળવ્યો છે. એ પોતે પણ અહીંયા આવ્યા હતા અને અમે અમારી ફેમિલી સાથે અહીંયા આવીને ગરબા રમી, અમને ખૂબ આનંદ થયો છે. આભાર, શુક્રિયા, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.